ભેરાઈ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. અમરેલી જિલ્લાની રાજુલા તાલુકાની ભેરાઈ પે સેન્ટર શાળા ખાતે એકવીસમો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમની શરૂઆત એસટી ડેપો મેનેજર મમતાબેન સહિતના મહાનુભાવોના હાથે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવતા આજના દિવસે છપ્પન બાળકોને શાળા પ્રવેશ કરી જરૂરી કીટ વિતરણ કરવામાં આવેલ. ભેરાઈ પે સેન્ટર શાળા ખાતે બાલવાટિકા, ધોરણ એક અને આંગણવાડી સહિત છપ્પન બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. ત્યારબાદ મહાનુભાવોનું કુમકુમ તિલક દ્વારા સન્માન કરી શાળાના બાળકોને ઇનામ વિતરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રવેશ પામેલ દરેક બાળકને એપીએમ ટર્મિનલ પીપાવાવ પોર્ટ તરફથી શૈક્ષણિક કીટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ, જ્યારે લખમણભાઈ વિરામ તરફથી દરેક બાળકોને વોટર બેગ આપવામાં આવી. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય અરસીભાઈ જાલોધરા સહિત સમગ્ર શાળા સ્ટાફે ભારે જહેમત ઉઠાવવામાં આવેલ. શાળા પ્રવેશોત્સવમાં ચાંદુ સાહેબ, લાયઝન અધિકારી ધવલભાઈ મારૂ, સરપંચ શ્રી ફાલભાઈ રામ, તલાટી મંત્રી શ્રી ભગુભાઈ નકુમ, એસએમસી અધ્યક્ષ આતુભાઈ રામ, આચાર્ય અરસીભાઈ, અશોકભાઈ ભુવા, એપીએમ ટર્મિનલના સ્વદીપ સંસ્થાના હેડ શૈલેન્દ્ર ગુપ્તા, પરેશભાઈ, રાજુભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી સભ્યો, ભાજપ મહામંત્રી ગૌતમભાઈ સહિતના ગ્રામજનો, શાળાનો સ્ટાફ અને આંગણવાડી બહેનો હાજર રહી કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે, યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર કિનલ પંડ્યા, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.